ડભોઈ પંથકમાં ભારે ઉત્સાહ સાથે નવમી ઓગસ્ટે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે. તે નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈમાં વસતા તમામ આદિવાસી સમાજના લોકો સાંસ્કૃતિક લોકનૃત્ય કરતા જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં ડીજેના તાલે સાથે સિનોર ચાર રસ્તા સુધી રેલી યોજાઈ હતી. સમગ્ર નગરમાં રેલી ફરી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરી હતી અને સમાજના આગેવાનો દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ હોય, સમગ્ર દેશમાં વસતા આદિવાસી સમાજના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો હોય છે. ભારે ઉત્સાહ સાથે આ દિનની ઉજવણી કરવામાં આવતી હોય છે. ડભોઈ નગર અને તાલુકામાં વસતા આદિવાસી સમાજના લોકો દ્વારા ડભોઈ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ડીજેના તાલ સાથે આદિવાસી લોકનૃત્યને ઉજાગર કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો અને લોકોનો જોવા મળ્યા હતા અને સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ સાથે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી.